ડીસા ફટાકડા દુર્ઘટના બાદ અમદાવાદ ગ્રામ્યમાં તંત્ર ઊંઘમાંથી જાગ્યું. વિવેકાનંદનગર વાંચ ગામ અડતાલીસ, અસલાલી તેર, કણભામાં ત્રણ, બોપલ અને ચંગોદરમાં એક ફટાકડા વિક્રેતા આવેલા છે. તે સ્થળોએ આકસ્મિક ચેકિંગ. અમદાવાદમાં દારૂની મોટી હેરાફેરી ઝડપાઈ. બોપલના ગ્રીનવુડ બંગલોઝમાંથી આઠસો સિત્તેર બોટલ વિદેશી દારૂ સાથે દસ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ જપ્ત. પત્નીના અવૈધ સંબંધોથી કંટાળી આપઘાતનો પ્રયાસ. ગાંધીનગરના આધેડે ઝેરી દવા પીધી. મહાનગરપાલિકાના ડ્રાઈવર સામે આરોપ. વડોદરાની મહિલા સાડા સાત મહિના ડિજિટલ એરેસ્ટ રહી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલું છું, તમારા આધાર કાર્ડનો ચાઇલ્ડ પોર્નોગ્રાફી વેબસાઇટમાં ઉપયોગ થયો છે કહી એક પોઈન્ટ નેવ્યાસી કરોડ પડાવ્યા. બાળકને ત્યજનાર માતાની શોધખોળ. સેન્ટ્રલ બસ સ્ટેશનના બાથરૂમની ગટર લાઇનમાંથી નવજાત મળી આવ્યું. સયાજી હોસ્પિટલમાં લઈ જતા તબીબે મૃત જાહેર કર્યું. કરોડપતિ પરિવારનો દીકરો હાઇબ્રિડ ગાંજાનો પેડલર બન્યો. ત્રણ મકાનનો માલિક, ફ્રોઝન ફૂડ્સ બિઝનેસમેન, પિતા જમીન દલાલ. પહેલી ટ્રીપ મારી અને પકડાયો.